હેલો મિત્રો, કેમ છો? બધા મજામાં હશો ને? મિત્રો, હું તમને આજે મિથુન રાશિના જાતકો વિશે માહિતી આપવાની છું. તો આપ સૌ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આપણી જ્ઞાન ગંગા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવા વિનંતી. મિથુન રાશિ સંપૂર્ણ માહિતી. રાશિ નામ મિથુન, અંગ્રેજી નામ જેમિનાઈ, પ્રતીક જોડિયા, ટ્વિન્સ, વાયુ તત્વ, શાસક ગ્રહ બુધ, મર્ક્યુરી. રાશિનો સમય 21 મેથી 20 જૂન સુધી. કેટલાક કેલેન્ડરમાં થોડો ફેરફાર હોઈ શકે છે. 1. મિથુન રાશિનું પ્રતીક અને અર્થ. મિથુન રાશિનું પ્રતીક જોડિયા છે, જે બુદ્ધિ, બોલચાલ, મનોરંજન અને દ્વિગુણ સ્વભાવનું પ્રતિનિધિત્વ કરે છે. આ રાશિના લોકો એકસાથે બે અલગ દિશામાં વિચાર કરી શકે છે અને ઘણીવાર ખૂબ વિવિધ કાર્યો એકસાથે કરી શકે છે. 2. સ્વભાવ અને વ્યક્તિત્વ. મિથુન રાશિના લોકો ખૂબ જ ચર્ચાશીલ, જિજ્ઞાસુ અને બુદ્ધિશાળી હોય છે. તેઓને નવો વિષય શીખવો, નવા લોકો સાથે મળવું અને વિવિધ વિષયો પર વાતચીત કરવી ગમે છે. મુખ્ય લક્ષણો: ખૂબ જ વાતચીત કરનારા અને મળતાવાળા. મુખ્ય લક્ષણો: ખૂબ જ વાતચીત કરનારા અને મળતાવાળા, ચપળ બુદ્ધિ ધરાવતા, નવો અનુભવ મેળવવામાં રસ ધરાવતા, હળવા સ્વભાવના અને આનંદી, અનેક વિચારોથી ભરેલા, ક્યારેક નિર્ણય લેવામાં મુશ્કેલી થાય. 3. ગ્રહ અને તત્વનો પ્રભાવ. બુધ ગ્રહ બુદ્ધિ, બોલચાલ, વાણિજ્ય અને સંચારનો ગ્રહ છે. તેથી મિથુન રાશિના લોકો સામાન્ય રીતે સંવાદ, માર્કેટિંગ, લેખન કે મીડિયા ક્ષેત્રમાં સારી રીતે ચમકે છે. વાયુ તત્વ વિચારશીલતા, ચાલાકાઈ અને સ્વતંત્રતાનો પ્રતીક છે. 4. પ્રેમ અને સંબંધો. મિથુન રાશિના લોકો પ્રેમમાં ખૂબ જ રમૂજી અને રોમાંચક હોય છે. તેમને પ્રેમમાં મિત્રતા અને સમજ વધારે ગમે છે. તેમને એકરૂપતા નહીં પણ બદલાવ અને ઉત્સાહ ગમે છે. પ્રેમમાં વાતચીત અને વિશ્વાસ મહત્વનું માને છે. પોતાના પાર્ટનરને ખુશ રાખવા માટે હંમેશા નવું કરે છે. ક્યારેક ભાવનાત્મક રીતે સ્થિર રહેવામાં મુશ્કેલી પડે છે. 5. કારકિર્દી અને સફળતા. મિથુન રાશિના લોકો એવા ક્ષેત્રોમાં તેજીથી આગળ વધી શકે છે જ્યાં બુદ્ધિ, વાતચીત અને વિચારશક્તિ જરૂરી હોય. ઉપયોગી ક્ષેત્રો: મીડિયા અને પત્રકારિતા, લેખન અને પ્રકાશન, શિક્ષણ, માર્કેટિંગ. શિક્ષણ, માર્કેટિંગ અને પબ્લિક રિલેશન્સ, પ્રવાસ અને સંચાર ક્ષેત્રો. 6. આર્થિક સ્થિતિ. મિથુન રાશિના લોકો પૈસા કમાવવામાં સારા હોય છે, પરંતુ ખર્ચમાં પણ આનંદ લે છે. તેઓ રોકાણ કરતા નવી નવી ચીજો અનુભવવામાં રસ ધરાવે છે. 7. આરોગ્ય. સામાન્ય રીતે સ્વસ્થ રહે છે, પરંતુ વારંવાર વધુ વિચારોને કારણે માનસિક થાક થઈ શકે છે. સાવચેતી: તણાવથી દૂર રહેવું, નિયમિત આરામ લેવું, શ્વાસ સંબંધિત તકલીફો પર ધ્યાન આપવું. 8. શુભ વસ્તુઓ. શુભ દિવસ બુધવાર. શુભ રંગ લીલો અને પીળો. શુભ અંક 5. શુભ રત્ન એમરલ્ડ. 9. મિથુન રાશિના જાણીતા ગુણો: ઝડપી વિચારશક્તિ ધરાવતા, મસ્તી પ્રેમી અને જીવંત મિત્રો બનાવવામાં સરળતા, વાતચીત અને સમજાવવાની કલા ધરતા. 10.
નબળાઈઓ ક્યાં? નિર્ણય લેવામાં અસ્થિરતા, ક્યારેક અતિ વિચારીને ચિંતા કરવી, લાંબા સંબંધો અથવા એક જ માર્ગ પર રહેવામાં મુશ્કેલી. 11. યોગ્ય રાશિઓ સાથે મેળ. મિથુન રાશિનો મેળ સામાન્ય રીતે નીચેની રાશિઓ સાથે સારું બેસે છે: તુલા, કુંભ, મેષ. 12. આધ્યાત્મિક અને જીવન દ્રષ્ટિ. મિથુન રાશિના લોકો માટે આધ્યાત્મિકતા એટલે જ્ઞાન અને સમજ. તેઓ આધ્યાત્મિક બાબતોને પણ પ્રશ્નો પૂછીને અને સમજવાની ઈચ્છા. તેઓ આધ્યાત્મિક બાબતોને પણ પ્રશ્નો પૂછીને અને સમજવાની ઈચ્છા સાથે સ્વીકારે છે. સારાંશ: મિથુન રાશિના લોકો તેજસ્વી, આનંદી અને જિજ્ઞાસુ હોય છે. તેઓ જીવનમાં નવો અનુભવ મેળવવા ઉત્સુક રહે છે. વાતચીત, બુદ્ધિ અને હાસ્ય તેમની સૌથી મોટી શક્તિ છે. મિથુન રાશિ 2025નું વાર્ષિક રાશિફળ. 1. સામાન્ય વર્ષનું ભાગ્ય 2025 તમારા માટે નવા અવસર, શિક્ષણ, પ્રવાસ અને વ્યક્તિત્વના વિકાસનું વર્ષ સાબિત થઈ શકે છે. આ વર્ષે તમે અનેક ક્ષેત્રોમાં પ્રગતિ કરી શકો છો. કોઈ નવી શરૂઆત, નવું શીખવું અથવા નવી દિશામાં આગળ વધવાનું આદર્શ વર્ષ રહે છે. તમારો આત્મવિશ્વાસ વધશે અને લોકો તમારી વાતો સાંભળશે. નવા મિત્ર અને નવા સંપર્કો વધશે. જાત પર વિશ્વાસ વધશે. જૂના કાર્યમાં સફળતા મળવાની સંભાવના. 2. કારકિર્દી અને નોકરી. કારકિર્દીના ક્ષેત્રમાં આ વર્ષ ઉન્નતિ અને બદલાવ લઈને આવી શકે છે. બુધ ગ્રહના પ્રભાવથી વાતચીત અને સમજાવવાની તમારી કલા વધુ તેજસ્વી બનશે. જો તમે બિઝનેસ કરો છો તો નવા ગ્રાહકો અને નવું કામ હાથ લાગશે. નોકરીમાં પ્રમોશન અથવા સ્થાન પરિવર્તન થવાની સંભાવના છે. તેઓ આધ્યાત્મિક બાબતોને પણ પ્રશ્નો પૂછીને અને સમજવાની ઈચ્છા સાથે સ્વીકારે છે. સારાંશ: મિથુન રાશિના લોકો તેજસ્વી, આનંદી અને જિજ્ઞાસુ હોય છે. તેઓ જીવનમાં નવો અનુભવ મેળવવા ઉત્સુક રહે છે. વાતચીત, બુદ્ધિ અને હાસ્ય તેમની સૌથી મોટી શક્તિ છે. મિથુન રાશિ 2025નું વાર્ષિક રાશિફળ. 1. સામાન્ય વર્ષનું ભાગ્ય 2025 તમારા માટે નવા અવસર, શિક્ષણ, પ્રવાસ અને વ્યક્તિત્વના વિકાસનું વર્ષ સાબિત થઈ શકે છે. આ વર્ષે તમે અનેક ક્ષેત્રોમાં પ્રગતિ કરી શકો છો. કોઈ નવી શરૂઆત, નવું શીખવું અથવા નવી દિશામાં આગળ વધવાનું આદર્શ વર્ષ રહે છે. તમારું આત્મવિશ્વાસ વધશે અને લોકો તમારી વાતો સાંભળશે. નવા મિત્ર અને નવા સંપર્કો વધશે. જાત પર વિશ્વાસ વધશે. જૂના કાર્યમાં સફળતા મળવાની સંભાવના. 2. કારકિર્દી અને નોકરી. કારકિર્દીના ક્ષેત્રમાં આ વર્ષ ઉન્નતિ અને બદલાવ લઈને આવી શકે છે. બુધ ગ્રહના પ્રભાવથી વાતચીત અને સમજાવવાની તમારી કલા વધુ તેજસ્વી બનશે. જો તમે બિઝનેસ કરો છો તો નવા ગ્રાહકો અને નવું કામ હાથ લાગશે.
નવી તકને સ્વીકારો, પરંતુ વિચાર કરીને નિર્ણય લો. સાથીકર્મીઓ સાથે સારા સંબંધ રાખો. જાહેર બોલવું, માર્કેટિંગ કે કમ્યુનિકેશન ફિલ્ડમાં સારા અવસર મળી શકે છે. 3. આર્થિક સ્થિતિ. 2025માં મિથુન રાશિના જાતકોને પૈસાની આવક સારી રહેવાની શક્યતા છે. કોઈ જૂના રોકાણનો લાભ મળી શકે છે, પરંતુ વધુ ખર્ચ કરવા પર નિયંત્રણ રાખવો જરૂરી છે. સલાહ: અનાવશ્યક ખર્ચ ટાળો, બચત અને રોકાણ પર ધ્યાન આપો. મધ્ય વર્ષ પછી નાણાકીય સ્થિતિ વધુ મજબૂત બની શકે છે. 4. પ્રેમ અને સંબંધો. પ્રેમ સંબંધો માટે આ વર્ષ રંગીન અને રોમાંચક સાબિત થઈ શકે છે. જો તમે સિંગલ છો તો કોઈ ખાસ વ્યક્તિ તમારી જિંદગીમાં આવી શકે છે. પ્રેમીઓ માટે એકબીજાને સમજવાનો અને જોડાણ મજબૂત કરવાનો સારો સમય છે. સલાહ: પાર્ટનરને સમય આપો અને સંવાદ રાખો. અવિશ્વાસ અથવા અતિશંકા સંબંધને કમજોર કરી શકે છે. નવવિવાહિત દંપતી માટે વર્ષ આનંદમય રહેશે. 5. પરિવાર અને ઘરગથ્થુ જીવન. પરિવાર સાથેના સંબંધો સુખદ રહેશે. કોઈ ઉજવણી, લગ્ન કે ખુશીના પ્રસંગો થઈ શકે છે. ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે. મોટા લોકોનો આશીર્વાદ અને નાના લોકોનો પ્રેમ મળશે. 6. આરોગ્ય. આ વર્ષે આરોગ્ય સામાન્ય રીતે સારું રહેશે, પરંતુ માનસિક તણાવ અને શ્વાસ સંબંધિત તકલીફોથી સાવચેતી રાખવી જરૂરી છે. વધુ વિચારોના કારણે થાક અથવા ચિંતાનો અનુભવ થઈ શકે છે. સલાહ: નિયમિત વ્યાયામ કરો, સ્વસ્થ આહાર લો, ધ્યાન અને યોગથી મન શાંત રાખો. 7. શુભ સમય અને શુભ વસ્તુઓ. શુભ મહિના: માર્ચ, જુલાઈ અને નવેમ્બર. શુભ દિવસ: બુધવાર. શુભ રંગ: લીલો, પીળો. શુભ અંક: 5. શુભ રત્ન: પન્ના. ખાસ સલાહ: 2025 માટે નવા અવસરનો લાભ લો અને આત્મવિશ્વાસથી આગળ વધો. મને સંતુલિત રાખવા માટે ધ્યાન અથવા યોગ કરો. પરિવાર અને મિત્રોને સમય આપો. નાણાકીય આયોજન સમજદારીથી કરો. સારાંશ: મિથુન રાશિના માટે 2025 એક ઉન્નતિ અને નવી શરૂઆતનું વર્ષ બની શકે છે. કારકિર્દી અને નાણાંમાં વૃદ્ધિ, પ્રેમ જીવનમાં આનંદ અને સ્વાસ્થ્યમાં સંતુલન, આ બધું યોગ્ય દિશામાં આગળ વધશે જો તમે ધીરજ અને સમજદારી રાખશો.